આ જોકા હરિયે ચડે હી માં પડશે તો લોબા આઉટ થઈ જાય.
પડો.
સાલિયા, જોતો નહીં. તું એ જોતો નહીં, અભી હાલ લોબા હોત થઈ જતું.
તાણા તો જય માં થઈ જવાય તાણા.
હા, આમાં ટેતર તો લઈ જત બધા.
ચી સલીપ, સલીપ ચી મારી
જબ્બર સલીપ માર્યો તું તો. હું કહું તને, રાઈડર વાળા જો વાત કરે.
તાણ બુડા. રાઇડિંગમાં પેલું બાઇક રેસિંગ કરે.
હું આ એક જ વસ્તુ વાત તો પણ હેલિકોપ્ટરની સ્લીપ મારવાની તાર જબ્બર આવડે ને તો તને.
અરે હેલિકોપ્ટરમાં સ્લીપ મારે છે, પણ બમ્પ આવી જાય તો?
અલે હું હારું ભૂલી ગયો.
બમ્પ આવે તો હું કરું ભાઈ? બમ્પ આવે એટલે ધીમું ના પાડવું પડે હેલિકોપ્ટર.
હારું એ ગોડે તે બલૂનમાં નહીં ફાવે.
તાણ એટલે આ બલૂનમાં આપણે પણ બલૂન લઈને ગાયો ઘા જતા હોય, કૂતરું આડે આવી જાય, આડું આવે તો.
એટલે ના આવે તું એરપોર્ટમાં આપણે સ્લીપ મારવાની.
એરપોર્ટ પણ એરપોર્ટમાં તો યાર શું કહેવાય, પેલું આ ગાયો વાળા આવી જાય તો યાર ચરાવા ઈ કણ આટલી ને આટલી પેલા લસકો ઉગ્યો હોય આ એરપોર્ટમાં ગાયો ચરાવવા આવે.
એ વાત અને 50,000 નું પેલા ડૂબું મરી જાય.
તાણ બાઈક સ્લીપ એવી મારી હે ને જબરજસ્ત.
તે હું કે બંગાળની ખાડીમાં લઈ લે રેલગાડી, કઈ સ્લીપ મારશું?
તું યાર જાના, બહુ બહુ ના હોય મજાક બધી હોય કડી તાણ વળી. અલે આ તો હું કહું, એક વાત કહું,
હા. બોલ ને.
કોઈ કહેતો નહીં.
એટલે કોઈ ના કહું, મેક ના આપવા દો.
ખાજે માની શોગન,
એટલે માની શોખન બસ.
વાત વાયરલ થાય ને તો લોચો થાય યાર.
લે યાર, લોચો નહીં થાય યાર.
વાત વાયરલ થાય તો લોચો પડશે.
લે નહીં થાય યાર.
કહેતો ના યાર, કોઈ કહેવાનું નહીં.
અરે હારું યાર, હારું યાર, કોઈ ન કહું બસ યાર.
આજે હે ને શેઠ જોડે 500 રૂપિયા ઉપાડ લઈને આવ્યો.
ઓહ, વાત છે લ્યો.
તાણ
જી હું કહેતો હતો તું ભાઈ, શું કરવું છે?
હા. હા તે આપણો પેલા કિશન કાકાએ પકોડીની લારી નહીં ખોલી?
ઓ પકોડી, અલે આટલે જ છે લે ને. આ બાવકા ગલ્લા,
આઈ મોગલ, આઈ મોગલ પકોડી સેન્ટર એવું
ઓહો ઓહો, આ રહ્યું હોય હોય, આટલા બાવકા ગલ્લા જ છે.
એવું હ.
તા નહીં છે તી.
તું લેહડો તન પકોડી ખવડાવ તમોન 100 રૂપિયાની. 400 તો મારી યાર કોમ બાલ કપાવા હન, જો ને મોટા ને મોટા થઈ ગયા હન.
હા તે વાંધા નહીં, લેવડો 100 રૂપિયા खाओ।
कुछ होता नहीं पड़ेगा ना?
कुछ होता नहीं पड़ेगा हमको।
तो चलो पकौड़ा पकौड़ा खा लेते हैं।
पकौड़ा खाने का वो फिर क्या खाना नहीं आवड़ता है।
वो क्या कहते वो पकौड़ा में ऐसे क्या बोलते हैं उसको, वो खोखा, पकौड़े का खोखा।
पोना पूरा। आ खोखा।
खोखा में वो मसाला नाखेगा और उसमें वो लीला लीला पानी भरेगा और फिर खाएगा।
नहीं, लीला लीला नहीं, पेला इसका होता है हमारा गटर का, गटर ना पुदीना का होता है।
और पुदीना, पुदीना, अबे पुदीना का होता है। तो मारे यार तो जो हिंदी बोलता आवड़ता ही नहीं है, अर्धा हिंदी और अर्धा गुजराती बोल देता है।
अरे मुझको थोड़ा थोड़ा आवड़ता है, थोड़ा थोड़ा नहीं आवड़ता है।
चलो मेहुलियो के बुला के आती है
मेहुलियो के बोला खोलो, बुला लो,
और उसको भी पकौड़ा खाने ले चलते हैं।
उसको भी पकौड़ा खवड़ा देते हैं।
चलो मैं आ उभो को बाहर જ ઉભો.
हाँ मेहुल, पकौड़ा
હા.
ओ को
खाना हेडा।
ચોકન લેવાનો છે.
पकौड़ा खाना आवड़ा है? वो किशन काका ने पकौड़ी लारी है, वहां जाना है।
કોણ ખવડાવો? કોણ ખવડાવો?
अबे जो भी खिलाता है मैं खिलाता हूँ, चलो ना।
હાલ
पकौड़ा खाने का है
अर्धा गुजराती अर्धा हिंदी बोलता है
और सब पकौड़ा।
वो। अबे तेरे को कोई बुला रहा है, जाओ बुला क्या आओ ना यार। आए यार ओना खन्ना बुलाए बुलाए कर।
લે આને યાર કરો યાર, તમે ગુલાબજી, હું એકલો ખાઈ જઈ યાર.
હવે મોટો થયો અને તું ચેનો છોકરો એવું કરે યાર, તો પકોડી ખાવા જવાનું નહીં યાર, હું ચો જતું રહી.
લે. અમરે.
યાર આવું કરે યાર તાર.
ઓય પકોડી ખા.
અલ્યા, પણ એ ખેત પંપ છે.
એટલે યાર તાર યાર અમે ખાવા બોલાવાય યાર.
આજ તો 500 રૂપિયા ઉપર લઈને આવ્યો આજ તો શેઠિયા જોડે.
ના હોય.
હોવ, તે કહું 400 રૂપિયા 100 રૂપિયા ભાઈબંધોને પકોડી ખવડાવું અને બાલ કપાવા હન ચપ્પલ લાવવા, એટલે કહું 100 રૂપિયા ભાઈબંધો પહાડ વીરવા પડે લે.
હા. હમ. આ એને આપણે પકોડી પડ્યા.
તો મેટર થાય તો ભાઈબંધો કોમ આવ.
વાત સાચી.
હા ભાઈ, હા કિશન કાકા, કહું પકોડી ખાવી હતી,
લેવાનું ખાઈ નાખીએ.
बनाई दिए।
કરો તા હોવાની તીખી લાઈ જેવી તમ તમતી
हाँ,
તીખી ખાઈ ને.
हाँ हम तो खा, हम तो खाए।
अबे अर्धा हिंदी अर्धा गुजराती क्यों बोलता है?
अरे मैंने तुमको कहा था यार, मुझको थोड़ा थोड़ा आवड़ता है, थोड़ा थोड़ा नहीं आवड़ता है।
तो वो थोड़ा मरचा वधार नाखना
पूरे पूरा डाल देता हूँ, ठीक है।
डाल दो, कुछ होता नहीं पड़ेगा।
हाँ कोई आता नहीं हो। ना ही दो, ना ही दो।
बता बता नहीं दो,
सब डाल दो, सब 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 माल बाल सब खा जाओ आप, मेरा पास भी बहुत ज्यादा है।
हाँ बता ना ही दो।
सौ की कर देता हूँ, ठीक है।
100 की कर दो। 100 की नहीं, वो 80 की कर दो। 20 रुपए की हम क्या वो, हाँ 20 रुपए की हम घर पे ले जाएंगे।
घर पे ले जाने के लिए। तो वो अभी भी को क्या नहीं है।
अभी भी हाँ बीबी को तो खिलानी पड़ेगी ना। બહુ બહુ હિન્દી થઈ ગયું.
नहीं तो वो यहाँ जाएगा, यहाँ जाएगा वो यार।
એટલે બહુ હિન્દી થઈ ગયું, પણ બહુ હિન્દી થઈ ગયું. ગુજરાતી બોલ. આ લોટો જો ચેવડો મોટો
બીજી એક બીજી પેલું બાજુ
એ બાજુ આ તો પવારી.
મોટી.
તારું કઈ ભૂંડ.
એટલે ખાવા કે પણ.
તું ખાત, તું મોટો હી. હા.
ઓછું ખાઓ, ઓછું ખા.
એટલે એવું ના કરે, હમણાં રિહાઈને ઘેર જતો રહ્યા.
બહુ મસ્ત પકોડી બનાવી.
ઓના હિન્દીનું ભૂત ચડ્યું.
એટલે જબર પકોડી બનાવી હે.
આ લીલા પોણા પરના હે.
મસ્ત. મને ભર્યા છે.
મારા જબ્બર લાગતા है मुझको तो बहुत जबरा लगता है।
ના, મરસું નાખો થોડું, મરસું નાખો, તીખું બનાવો.
તાર ચલો તીખું ખાવું આવ.
તીખું ખાઈએ આપણે યાર, પછી સવારે જવું તક.
કિલો પેકેટ લઈ આલો આટલા.
એવું નહીં.
બીજું ચિયું તાન બાફેલું આવે.
મજા આ ગઈ ના?
કેટલા થઈ?
80 की हुई है। सौ की करने की है ना?
80 ની થઈ? 80 ની થઈ?
हाँ, 80।
બસ 80 ની તાન કરજો બસ એટલી.
ઓકે.
સવારે જવાન ના થઈ જાય.
नहीं था, नहीं था।
ના થાય.
ના ખાય.
ઓ નક મારા ઘરે લઈ જવાની, પેક કરી દેજો.
ઓકે.
મજા આવી ગઈ હો બાકી.
3500 3700 ની પેક કરાવી દે.
ના, 29 ની જ કરાવી.
29 ની કરાવી દે. જવા દે કે આમ ભૂંડ કે રિક્ષા આવે, ખબર નહીં પડતી ના કે હમણાં મેલ્યો એક.
એટલે એ તો જા.
હમણાં સાચીન કર દો મેલે, જવા દે.
જવા દે યાર, ગોબો પડી ગયા અમાર સાથે.
થઈ ગઈ આપડે.
हाँ, થઈ જાય.
હા, જોયા તાન.
લ્યો, ઘરમાં તો કરી દઈએ.
ઘરે માટે પેક કરી દો.
તારે કના ઓલી લેવી છે?
એટલે ઘરે લઈ જવા દે કે મને.
ये सब ले लो।
હા, એટલે એનું કરાવી દે.
લઈ લઈ.
લે હું ખવડાવું, હું ખવડાવું.
आगे सबकी कोई बाकी है?
લે માગર હું ખવડાવું.
નહીં, કોઈ બાકી હે.
આગળ કોણ ગાયું પૂરા.
भी પાછા આ એક પડી है.
લે ખાવાની આ?
આવી લે આના પાછા કમો મારે રાખું ભેટ ભેટ રાખું શેઠ.
ભૈયા. ટીપ ટીપ.
ટીપ ટીપ ટીપ.
શેઠિયા જો, શેઠિયા જો ઉપાડ લઈને આવ્યો, રવા દો, હું કામ મસ્કરીઓ કરો હો.
બનાવી દો, આપણે ઘરે માટે લઈ જવાની છે.
પેક કરવાની કેટલાની કરવાની? લાવો, પેક કરી દો.
આપા પતા નહીં કરવાનું.
લે તને તું લઈને આવ, હવે તને જી અમે તો તાન ડીશ મંગાઈ માંડ્યું, તાર તો એક્ટિવ માણસ તાર જોડે તો.
હા.
લે લે આપણો.
લે મારે લેવાની છે. હા, 100 ની પેક કરાવી.
આમાં પતા નહીં કરવાની.
હે, તું આમ હે.
લાવો લે.
આમાં ઘરે.